જેમ કલા જગતમાં ખોટ પડી એમ પરિવારમાં પણ ખોટ ચાલશે.
એ તો હું મારા શબ્દોમાં બયાન નથી કરી શકતી.
જો આનંદ સંત ફકીર કરે, ઓ આનંદ નાહી અમીરી મેં.
શબ્બીર ઉસ્તાદ એટલે એક તબલાવાદક નહીં કહી શકું એને, હું તબલા ઉપાસક કહીશ કે એમની બહુ ઉંમર નાની, 10 વર્ષની, ત્યારથી તબલા વગાડે.
બાળપણથી સાધુ સંતો સાથેની, ફકીરો સાથેની એની બેઠક.
પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ અને લક્ષ્મણ બાપુ ત્રણેય સાથે એણે ખૂબ સંગત કરેલી. આ ત્રણ જે સંતવાણીના જેને કહેવાય ને ત્રિવેણી, એ ત્રિવેણી સાથે સંગત કરેલી. સંત પ્રેમ બહુ મેળ્યો. જેટલા જેટલા સંતો છે ને એની જગ્યામાં શબ્બીર ઉસ્તાદ હોય. ભારતીય આશ્રમ તો શબ્બીર ઉસ્તાદ, ઘાટવાળા આશ્રમ તો શબ્બીર ઉસ્તાદ, પરબ ધામ રહ્યું ત્યાં કરશનદાસ બાપુને બહુ પ્રિય શબ્બીર ઉસ્તાદ. એટલે એવો એક સંત પ્રેમી માણસ.
તબલાની દુનિયામાં જે તબલા વાદકો છે એમાં આંગળીના વેઢે ગણીએ એમાંનો એક શબ્બીર ઉસ્તાદ, જે ખરેખર અત્યારે વર્તમાન સમયે એવું કહી શકાય કે હવે શબ્બીર ઉસ્તાદ આપણી વચ્ચે નથી રહ્યા ત્યારે આ જગ્યા હવે પૂરાય એમ છે નહીં. જે કોઈ કાંઈક જગતને આપીને ગયા છે ને એની પાછળ કંઈક આવું થવું એ બહુ જરૂરી હોય છે અને આ આપણા મહાપુરુષોએ આપણને આવું આ શીખવાડેલું છે.
આપના પિતાના પાછળ આટલા બધા કલાકારો મળી અને આવા કાર્યક્રમનું આયોજન જ્યારે કરવા જઈ રહ્યા હોય, આ દ્રશ્ય જોઈને પહેલાં તો કેવું લાગે છે?
અત્યારે ફર્સ્ટ ઓફ ઓલ પપ્પાનો ફોટો જોયો, અંદરથી બહુ જ દુઃખ થાય છે આ બધું જોઈને. એટલે મેં કોઈ દિવસ લાઈફમાં વિચાર્યું નહોતું કે હું આવી રીતે એમની પાછળ પહેલી વખત પ્રોગ્રામમાં આવીશ.
શબ્બીર ઉસ્તાદ આમ તો ગુજરાતના લોક ડાયરા અને સંતવાણીનું એક એવું નામ કે જે કોઈ પણ એવો કલાકાર નહીં હોય સંતવાણી જગતનો કે જેના હૃદયમાં એનું એક અનેરું સ્થાન ન હોય. અત્યારે હું રાજકોટમાં ઊભો છું. રાજકોટમાં જે કૃષ્ણા ગૌશાળા છે ત્યાં એક અદ્ભુત કાર્ય થવા જઈ રહ્યું છે. આમ તો આપણે બધા જોતા હોય કે જ્યારે પણ લોક ડાયરાના સંતવાણીના કાર્યક્રમો હોય તો એમાં સેન્ટર ઓફ એટ્રેક્શન આપણે જેને કહીએ કે બધાનું ધ્યાન જે છે એ ગાયક ઉપર હોય, પરંતુ એ ગાયકને જે ઉજળા કરીને દેખાડનાર છે એવા ઉસ્તાદ, એવા જે એમના સાજિંદાઓ છે એમની પણ એટલી જ ભૂમિકા હોતી હોય છે. અને એવું જ એક નામ એટલે કે શબ્બીર ઉસ્તાદ, એક એવા તબલા વાદકની સાથે સાથે એક એવો લાગણીશીલ માણસ, સાધુ સંતોનો પ્રેમી માણસ. આપણે છેલ્લા ઘણા વર્ષોથી તેઓએ અનેક સાધુ સંતો, અનેક ભજનીકો સાથે સંગત કરી છે ભજનમાં. એની સાથે સાથે એટલો એનો માયાળુ સ્વભાવ કે છેલ્લા ઘણા વર્ષોથી તો તેઓ પોતે પણ સ્ટેજમાં ભજનને લગતી વાતો કરતા હતા કે ભજનનો એક યુગ કેવો હતો એવું એમની પાસેથી જાણવા મળતું. એવો જ્યારે આપણી વચ્ચે નથી રહ્યા, એમનું જ્યારે અવસાન થયું છે ત્યારે આ એક એમ કહેવાય કે કલાકાર ઉપર વિશેષ આશીર્વાદ હોય છે ભગવાનના, તો આ એક કલા સાધનાનો એક એવો જીવ કે જેને શબ્દાંજલિ, સ્મરણાંજલિ જે પણ કહો તે એ આપવા માટે એક આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. મારી પાછળ તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો, શબ્બીર ઉસ્તાદને શબ્દાંજલિ અને શ્રદ્ધાંજલિ આપવા માટે એમનું જે જીવન હતું એને ક્યાંક ને ક્યાંક એની સાથે જોડાયેલા જે કલાકારો છે એમાં એમના પ્રત્યે જે પ્રેમ હતો એને વ્યક્ત કરવા માટે આજનો આ જે કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે. ત્યારે ચાલો હું તમને આજે અવર રાજકોટની યુટ્યુબ ચેનલના માધ્યમથી એ જણાવીશ કે શબ્બીર ઉસ્તાદ, કદાચ ઘણા બધા લોકો એવા હશે કે જેને એમનું નામ કદાચ સાંભળ્યું પણ ન હોય, કદાચ જોઈએ પણ તેઓ ન ઓળખે, પણ જ્યારે ગુજરાત સૌરાષ્ટ્રની વાત આવે, લોક સાહિત્યની વાત આવે, સંતવાણીની ખાસ કરીને વાત આવે, ત્યારે આ નામનો ઉલ્લેખ આગામી ઘણા બધા વર્ષો સુધી લોકોને કરવો પડશે. અને એમના જીવનની જાણી અજાણી વાતો જો આપને ન ખબર હોય તો આજે આપણે એમની સાથે જોડાયેલા વ્યક્તિત્વો, એમના પરિવારના સભ્યો પાસેથી જાણીએ કે શબ્બીર ઉસ્તાદનું જીવન કેવું હતું અને તેમને સંતવાણી માટે કેટલો ભોગ આપ્યો. ફકીરી હાલ જોઈને પરખ કરશો નહીં નાઝીર, કેમ કે જે સારા હોય છે એના સૌ સંસ્કાર બોલે છે. અને એવો કંઈક ફકીરી મિજાજ ધરાવતો કલાકાર જ્યારે આપણા વચ્ચે નથી, ત્યારે એ કલાકારને સન્માન આપવાનો, શબ્દાંજલિ, શ્રદ્ધાંજલિ કે પ્રેમ વ્યક્ત કરવાનો, જે કાંઈ કહો તે એવો રૂડો કાર્યક્રમ રાજકોટ ખાતે જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે ભજનાનંદી પાલુભાઈ ગઢવી આપણી સાથે છે. પાલુભાઈ, શબ્બીર ઉસ્તાદ તમારા શબ્દોમાં કહેવું હોય તો શું કહી શકો?
શબ્બીર ઉસ્તાદ એટલે આપણા ગુજરાતની એક ભવ્ય ભાતીગળ પરંપરા ભજન, સંતવાણી, ડાયરા, લોકસંગીત, એની અંદર ઘણા બધા ખૂબ આર્ટિસ્ટો વગાડે છે, ગાય છે, કલાકારો છે, પણ જેને આપણે આંગળીના વેઢે જેને ગણી શકાય એમ સમજદારી હોય અને ગાવું વગાડવું એની સાથે જેનું જીવન પણ એટલું ઊંચું હોય, એને અનુરૂપ હોય, જે સ્ટેજ છે, જે મંચ છે, જે પરંપરા, જે ક્ષેત્ર સાથે જોડાયેલા છે એ ક્ષેત્રને અનુરૂપ જેનું જીવન હોય એવું એક શબ્બીર ઉસ્તાદ. અને એની પાછળનું કારણ એ છે, કારણ કે શબ્બીર ઉસ્તાદ એટલે તબલા વાદક આપણા ગુજરાતની અંદર થયા, એમાં રૂડચંદ બગલીનું બહુ મોટું નામ.
બિલકુલ.
અને રૂડચંદ બગલીના એ ભાણેજ થાય. અને બાળપણથી શબ્બીર ઉસ્તાદના, કારણ કે મારો બહુ નજીકનો મિત્ર, તો એના માવતરોએ પણ એના અંદર એવા સંસ્કારોનું સિંચન કરેલું, સાધુ સંતો સાથેની, ફકીરો સાથેની એની બેઠક, અને એમાં જ્યારે તબલામાં એણે ક્ષેત્રની અંદર જ્યારે એ આવ્યો પોતે શબ્બીર ઉસ્તાદ, પછી એને એવી કૃપા થઈ એના ઉપર કે પરમ વંદનીય પરમ પૂજ્ય નારાયણ બાપુ, પરમ પૂજ્ય કાનદાસ બાપુ અને એવા આરાધકો સાથે એને વગાડવાનો ચાન્સ મળ્યો. અને એ વગાડતા વગાડતા એણે આ સંતોની કાંઈક એવી કૃપા દ્રષ્ટિ એણે મેળવી, એટલે ઓટોમેટિક એવું કહી શકાય કે આ સંતો એને એવા આશીર્વાદ આપી દીધા હશે કે તબલાની દુનિયામાં જે તબલા વાદકો છે એમાં આંગળીના વેઢે ગણીએ એમાંનો એક શબ્બીર ઉસ્તાદ, જે ખરેખર અત્યારે વર્તમાન સમયે એવું કહી શકાય કે હવે શબ્બીર ઉસ્તાદ આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે આ જગ્યા હવે પૂરાય એમ છે નહીં. વગાડવાવાળા ઘણા વગાડશે, થશે, સારા આર્ટિસ્ટો આવશે. આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ કે આવા સારા ઉસ્તાદો કોઈ આવે. પણ એ શું છે કે એ કલા તો કદાચ માણસ પ્રાપ્ત કરી શકે છે, કોઈ પણ છે, પણ જીવન જે છે, ગુણ છે, જે સંસ્કાર છે, એ તો અંદર જો પોતાની અંદર કાંઈક એવું જો માવતરોએ કંઈક નાખ્યું હોય તો જ મળતું હોય. તો એમાંનો શબ્બીર ઉસ્તાદ હતો. અને શબ્બીર ઉસ્તાદને આજે આપણે સૌ રાજકોટ મધ્યે મળીને કલા જગતના જે આપણી લોક સંસ્કૃતિ છે એમાંના ગાયકો, કલાપ્રેમીઓ અને ઘણા બધા મિત્રો, એના પરિવાર, સમાજ અને બધા જે આપણા આ કલા જગતના લોકો સાથે મળીને એક એને સન્માન આપવા માટે, એના પરિવારને એક સાંત્વના આપવા માટે, આશ્વાસન આપવા માટે અને આપણી આ પરંપરાને, ઉજળી પરંપરાને આગળ ધપાવવા માટે થઈને એક સુંદર મજાનું એને સ્મરણાંજલિ, એને શબ્દાંજલિ, એને ભાવાંજલિ આપવા માટેનો આજ કાર્યક્રમ છે.
પલુભાઈ, બે વાત આપની પાસેથી જાણવી છે. એક તો મને જ્યાં સુધી આપનો પરિચય છે કે આપ કલાકારો વચ્ચે, સાજિંદાઓ વચ્ચે રહેનારા માણસો છો, સાંભળો છો ખૂબ આપ બધાને. તો શબ્બીર ઉસ્તાદ સાથેની એવી કોઈ વાત કે જે તમને અત્યારે યાદ આવી રહી હોય, એક એ, અને બીજું એ કે કલા જગતમાં તો ઘણા બધા કલાકારો છે અને કલાકારોને વિશેષ ઈશ્વરની થોડી વધારે કૃપા હોય, પણ જ્યારે કલાકાર રહે નહીં આ દુનિયામાં, એ પછી એને આવું સન્માન મળે એવું એમનું જીવન હોય, એના પાછળના કારણો શું?
કારણ કે આ પરંપરા જે છે, આ બધું કરવું એ અમને પણ કેવી રીતે પ્રાપ્ત થયું છે, કારણ કે અમે પણ ભજનની દુનિયામાં રહીએ છીએ. 40 વર્ષ મને આ ક્ષેત્રની અંદર થઈ ગયા છે. એમાં પૂજ્ય નારાયણ બાપુ, કાંદાસ બાપુ, એવા અનેક એવા ભજનીકો, આરાધકો, લક્ષ્મણ બાપુ, જગમાલ બાપુ, આ બધાની સાથે, પ્રાણ બાપા, આ બધાની સાથે બહુ નજીકથી અમે રહ્યા છીએ. ત્યારે આ ભજનમાં ત્યારે અમને એ શિખામણ આપતા કે ખાલી ભજન સાંભળવા અને રાતોના ઉજાગરા કરવા એટલું માત્ર કાફી નથી.
બિલકુલ.
પણ ભજનમાં જાઓ છો તો ભજનની અંદર જે વાણી છે, જે મહાપુરુષોએ, જે સંતોએ, કવિઓએ જે વાણી લખી છે, એ વાણીના જે શબ્દો છે એ જો તમારા જીવનમાં ઉતરે અને એ તમારા આચરણમાં આવે તો ભજન સાંભળ્યું સાર્થક કહેવાય.
કહેવાય.
તો એ રીતે અમને પણ જે કંઈ થોડું ઘણું આ પ્રાપ્ત થયું છે કે આ ભજન અમને એવું શીખવાડે છે અને આપણે કરીએ છીએ એવું નહીં, પણ આપણા પૂર્વજો પણ આવું કરતા કે જે કોઈ કલાકારો માટેની વાત આવે તો ગાવું, વગાડવું, આ બધું કેવું છે કે એ ઈશ્વરની કૃપા હોય, એ બધું એમને એમ નથી પ્રાપ્ત થતું. કાંઈક એનો પ્રારબ્ધ હોય, પૂર્વજન્મની કંઈક એની કમાઈ હોય ત્યારે સારા ગાયક થઈ શકાય, સારા વાદક થઈ શકાય, સારા શ્રોતા પણ ત્યારે થઈ શકાય છે. સારો શ્રોતા થવા માટે પણ ભાગ્ય જોઈએ, બાકી નથી થવાતું.
બિલકુલ,
તો આવા જ્યારે આપણી વચ્ચેથી વિદાય લેતા હોય ત્યારે આવા કાર્યક્રમો કરી અને એમને સન્માન આપતા હોઈએ ને ત્યારે આ ક્ષેત્રને, આપણા ભાવિ પેઢીને, યુવાધનને કંઈક નવી પ્રેરણા મળે કે અને જે કંઈ આ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમનો ઉત્સાહ વધે.
કારણ કે જન્મ એનું મૃત્યુ નિશ્ચિત છે, આવે છે અને જાવું જ છે. પણ જે કોઈ કાંઈક જગતને આપીને ગયા છે ને એની પાછળ કંઈક આવું થવું એ બહુ જરૂરી હોય છે અને આ આપણા મહાપુરુષોએ આપણને આવું આ શીખવાડેલું છે.
એમની સાથેની કોઈ એવી વાત જે અત્યારે યાદ આવતી હોય અને તમને એમ લાગે કે ભાઈ આ કંઈક નોખો વ્યક્તિ હતો, એ સ્પર્શી ગયું હોય?
અનેક અનેક પ્રસંગો એવા છે કે જે શબીર ઉસ્તાદને મેં સાથે, કારણ કે શબીર ઉસ્તાદને મારી ઉંમરમાં બહુ તફાવત નહીં, મારાથી 2-4 વર્ષ જ નાનો હતો, મોટો હતો મારાથી.
જી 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 જી
અમે જ્યારે પૂજ્ય નારાયણ બાપુ સાથે જ્યારે શબીર ઉસ્તાદ તબલાની સંગતમાં આવ્યા, લગભગ 1991, 92, 93 નો સમય હતો, ત્યારે અમે મારી ઉંમરે નાની, એની ઉંમરે નાની, અને નારાયણ બાપુનું અને કાનદાસ બાપુની વાત કરીએ ને તો સાહેબ ત્યાં તો માણસને જવામાં છે ને કાયદેસરની અમને બીક લાગતી.
હમ જી જી
એક તો અમારી ઉંમરે નાની, પણ મને ત્યાં નારાયણ બાપુની નજીક જવા માટે, કારણ કે એ તબલા વાદક હતો એટલે નારાયણ બાપુ નજીક જઈ શકતો હતો.
હમ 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 બિલકુલ.
એટલે અમે બધા બે ભાઈઓ, અમે મને કે તું મોર થા, આપણે બાપુને નારાયણ કરવા જઈએ. હું એને કહું કે તું મોર થા, અમે આપણે નારાયણ કરવા જઈએ.
હમ જી જી
એમ કરીને પછી ત્યાં બેસતા કરતા. અને અમે શું છે જિજ્ઞાસુ ખરા, કારણ કે સંતો પાસેથી કાંઈક આપણે શીખ લેવાની છે, સંતો પાસેથી કંઈક મેળવવું છે, એવા જિજ્ઞાસુ ખરા.
બિલકુલ. હમ હમ
તો શબીર ઉસ્તાદ પોતે જિજ્ઞાસુ હતા, તબલા વાદક હતા, સારો ગાયક હતો અને સારો માણસ, મજાનો બહુ માણસ હતો. કારણ કે એણે ભજન ખાલી તબલા નહોતા વગાડ્યા, પણ એ વાણી એના જીવનમાં એણે ઉતારી હતી.
બિલકુલ.
અને એટલો નિર્દોષ અને નિખાલસ વ્યક્તિત્વ હતું એનું. અને અંદરથી પણ બહુ ગરીબ હતો માણસ પોતે, કારણ કે જે ભજનની અંદર જીવે ને એ હંમેશા રાંક જ હોય.
સાચી વાત, બહુ સાચી વાત.
કારણ કે ભક્તિ રે કરવી અને રાંક થઈને રહેવું એવું ગંગા સતી પાનબાઈ આપણને કીધેલું છે.
હમ
ત્યારે આપણે એ ભજન પરંપરાની અંદર ખાલી તબલા વાદક તરીકે નહોતો, પણ ભજન એણે જીવનમાં ઉતાર્યું હતું.
શબીર ઉસ્તાદ એટલે એક તબલાવાદક નહીં કહી શકું એને, હું તબલા ઉપાસક કહીશ.
બિલકુલ.
કારણ કે એમણે જે તબલાની અંદર બચપનથી, સમજો ને 7-8 વર્ષની ઉંમર હતી ત્યારથી એ તબલા વગાડતા.
હમ
અને પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ અને લક્ષ્મણ બાપુ ત્રણેય સાથે એણે ખૂબ સંગત કરેલી.
હમ
પછી તો વિવિધ અત્યારના બધા જે કલાકારો છે બધા સાથે કરી, પણ આ ત્રણ જે સંતવાણીના જેને કહેવાય ને ત્રિવેણી, એ ત્રિવેણી સાથે સંગત કરેલી.
ત્રિવેણી. હમ
અને બચપનથી તબલાનો પ્રેમ, મને એક એમનો તબલાનો એક બચપનનો એક યાદ આવે છે કે એમની બહુ ઉંમર નાની, 10 વર્ષની, અને કંજરી પાસે પ્રોગ્રામ હતો અને ત્યાં ઉસ્તાદને ભેગા તેડી ગયા.
હમ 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 હમ
એમની ઉંમર 10 વર્ષ. પછી રાતે ભજન હતા તો બપોરના એ બાપુને કહે કે મને પતંગ અને ફિરકી લઈ ગયો તો હું તબલા વગાડીશ રાતે.
હા હા
અને ત્યારે અમે ઉસ્તાદને ઓશીકું રાખી નીચે અને બેસાડતા, ત્યારે દેખાતા ઉસ્તાદ.
હા હા
ત્યારથી તબલા વગાડે.
હમ
અને ખરેખર તબલામાં ઓસમાણ ઉસ્તાદ આવ્યા અને શબીર ઉસ્તાદ બે હતા ત્યારે બેયનું નામ હતું.
હમ
તો ઓસમાણ ઉસ્તાદને લોકો આંધી તુફાન કહેતા, અને શબ્બીર ઉસ્તાદની છાપ એવી રીતે મીઠું મીઠું એટલે જે ભજનનો બાજ, જે રૂલચંદ બગલીનો બાજ હતો એ શબ્બીર ઉસ્તાદનો બાજ હતો.
હમ મીઠું
અને તબલા એના ભજનને અનુરૂપ તબલા હતા કે તબલા અને ભજન બે એકબીજા વરી ગયા હોય એ રીતનું તબલું ઉસ્તાદનું હતું. અને ઉસ્તાદે ખૂબ ચાહના મેળવી અને સૌથી વિશેષ કે એણે સંત પ્રેમ બહુ મેળવ્યો.
સાચું.
જેટલા જેટલા સંતો છે ને એની જગ્યામાં શબ્બીર ઉસ્તાદ હોય. ભારતીય આશ્રમ તો શબ્બીર ઉસ્તાદ, ઘાટવાળા આશ્રમ તો શબ્બીર ઉસ્તાદ, એટલે પરબ ધામ રહ્યું ત્યાં કરશનદાસ બાપુને બહુ પ્રિય શબ્બીર ઉસ્તાદ. એટલે એવો એક સંત પ્રેમી માણસ અને સંત પ્રેમી અને કલા પ્રેમી અને કલા ઉપાસક, એની આપણે જગતને બહુ મોટી ખોટ પડી છે.
બિલકુલ.
એટલે બધા લોકોનું મન થયું કે આજે આપણે ઉસ્તાદ પાછળ કાંઈ પણ કરીએ તો પાલુભાઈ ગઢવી, જે કે પટેલ અને એમના પરિવારજનો બધા મળી અને એક સ્વરાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો છે.
જી બિલકુલ.
ત્યાં ઉપસ્થિતિ અમારી થઈ એ અમારા ભાગ કહેવાય. એટલે શબ્બીર ઉસ્તાદના તો શું આપણે એનું, કારણ કે એમની કલા જ એની ઓળખાણ હતી.
બિલકુલ.
અને જગતને એણે ઘણું આપ્યું છે. તો આજે આપણે એમને સ્વરાંજલિ રૂપે બધા પુષ્પ અર્પણ કરવા આવ્યા છે.
શબ્બીર ઉસ્તાદનું આમ તો રાજકોટ તેઓ રહેતા, પરંતુ તેમનું વતન રાણપુર, અને રાણપુરથી તેમના જે કાર્યક્રમની, તેમના જે કલા જગતની જે શરૂઆત હતી ત્યારના સાથી કહી શકાય, મિત્ર કહી શકાય, હમદર્દ કહી શકાય એવા દાદભા પરમાર આપણી સાથે છે. શું કહેશો, આ અત્યારે એક મિત્રની વિદાય અને એના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છો, શું યાદ આવે?
યાદ તો પહેલાં તો મને એમ થાય છે કે હું બોલી જ નહીં શકું, એટલું આત્મીયતા હતી અમારે. શરૂઆતથી જ તે મારી જોડે જ શરૂઆત કરેલી, પણ એ મેં કીધેલું કે મારું ક્યાંય નહીં કહેવાનું. એ પછી ગહન બાપુ તો એ નારાયણ બાપુના સ્ટેજ સુધી લઈ ગયા, તો એમનું જ કીધું જાહેર કરવાનું, આપણે કોઈ પ્રસિદ્ધિની કાપતી જરૂર હતી નહીં.
બિલકુલ.
આત્મીય સંબંધ હતા મારે.
હમ હમ
હું 50 વર્ષથી ગાઉં છું એમ.
હમ
એટલે ઉસ્તાદ મારી જોડે રાણપુર આવે તો એમના ઘરના ફેમિલીને ખબર ન હોય કે હું રાજકોટથી આવું.
હા. હમ હમ
મને સીધો ફોન કરે કે દાદભા હું રાણપુર આવું છું, આવો ને. આવે એટલે અમે આની શું વાત કરવી, એ કહે છે ચાલો આપણે ગિરનારી આશ્રમ જેવી, ફૂલપીઠ જેવી આશ્રમોમાં જ સાધુ ફકીરોનો પ્યાસી માણસ, અમે પછી ભજન કરીએ.
હમ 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 હમ
હું કોઈ કલાકાર નથી, ભજનીક છું એમ.
હમ હમ આમ એમનો સ્વભાવ કેવો?
એટલે એનો સ્વભાવ તો એને વાત જ જવા દે. એ એક કલાકારી જીવન જ નહોતું, એક ફકીર માણસ હતો, એની વાત જ ન થાય.
તમે એમની સાથે જેમ કે કાર્યક્રમો કર્યા, તમે ભજનો ગાતા, એ તમને તબલામાં સંગત આપતા, કોઈ એવું ભજન કે કોઈ એવી કડીઓ કે જે અત્યારે યાદ આવતી હોય ને એમને તમે શબ્દાંજલિ રૂપે કંઈ ગાવા માંગતા હોય?
હાજી, ઘણા એવા ભજનો છે, પણ ઘણા સફર કા સોદા કર લે મુસાફિર,
બે કડી અમને આજ આ તકે.
સફર કા સોદા કર લે મુસાફિર, અસલ વતન કો જાના પડેગા,
વાહ,
જો પુણ્ય કરના હૈ સો કર લો, વહાં સંગ આને કા સામાન ભર લો, પહોંચોગે જબ વતન કો અપને તો ફિર નહીં વાપિસ આના પડેગા, જો પુણ્ય તુમને યહાં કિએ હૈ વહી તુમ્હારે સંગ ચલે ગએ, ये महल मालिया बाग बगीचे सभी को छोड़कर जाना पड़ेगा, सफर का सौदा कर ले मुसाफिर, असल वतन को जाना पड़ेगा।
ક્યા બાત, વાહ, ક્યા બાત, ક્યા બાત. સફર કા સોદા કર લે મુસાફિર, અસલ વચન કો જાના પડેગા.
कर ले મુસાફિર.
અને એ માણસ જીવીને અત્યારે બતાવી ગયો, એનો આ પુરાવો છે.
હા,
કોઈ એવી વાત જે તમારી સાથે એક મિત્ર તરીકે કરેલી હોય આ સ્ટેજની, સંતવાણી જગતની, જે અત્યારે યાદ આવતી હોય?
ઉસ્તાદ ભજનનો માણસ હતો, નારાયણ બાપુ હારે, કાનદાસ બાપુ હારે એણે સંગત કરી. સંતવાણીનો માણસ હતો, એને એ વાતાવરણ અનુકૂળ હતું, સાધુ ફકીરનો અને એવો પ્યાસી માણસ. એને અત્યારનું અમુક વાતાવરણ એને અનુકૂળ નહોતું.
ગમતું નહીં.
સંતવાણી જે છે એ જ એમને પસંદ હતી. અને નારાયણ બાપુના, કાનદાસજીના બાપુનો ખાસ પ્યાસી માણસ, જ્યારે આવે ત્યારે એ વાતો કરે.
બેન, શું નામ છે આપનું?
મીર માહેરા શબ્બીર ઉસ્તાદ.
અને શબીર ઉસ્તાદનું અમને આમ પૂરું નામ કહેજો, કેમ કે અમે બધા તો શબીર ઉસ્તાદથી જ ઓળખતા હોય એમને.
હા, એમનું નામ હતું શબ્બીર રસુલ મીર.
હા, આપણી સાથે એમના ડોટર છે, આપણે એમની સાથે વાત કરીએ. જે પ્રમાણે અત્યારે આમ કહેવાય કે અત્યારનો યુગ એવો છે કે કોઈ પણ ક્ષેત્રમાં માણસ હોય, એ કેવું એનું જીવન હોય છે એના ઉપર આધારિત હોય કે એના ગયા પછી લોકો એને કેવી રીતે યાદ કરે. અત્યારે આપના પિતાના પાછળ આટલા બધા કલાકારો, આટલા બધા મહાનુભાવો મળી અને આવા કાર્યક્રમનું આયોજન જ્યારે કરવા જઈ રહ્યા હોય, આ દ્રશ્ય જોઈને પહેલાં તો કેવું લાગે છે તમને?
મારો લાઈફનો ફર્સ્ટ વખત છે કે હું પ્રોગ્રામમાં આવી છું, આની પહેલાં કોઈ દિવસ આવી નથી. અને અત્યારે ફર્સ્ટ ઓફ ઓલ પપ્પાનો ફોટો જોયો, અંદરથી બહુ જ દુઃખ થાય છે આ બધું જોઈને.
એટલે મેં કોઈ દિવસ લાઈફમાં વિચાર્યું નહોતું કે હું આવી રીતે એમની પાછળ પહેલી વખત પ્રોગ્રામમાં આવીશ. કોઈ દિવસ મીડિયા સામે અમને રિવીલ નહોતા કર્યા. આ ફર્સ્ટ વખત છે કે હું સ્ટેજ ઉપર ચડી છું, એ એમની માટે થઈને.
બેન, એક ખાસ તમારી પાસેથી જાણવું છે કે મેં પણ એમના ઘણા પ્રોગ્રામ્સ આમ જોયા છે કે એ સંતવાણી વિશે વાત કરતા, પહેલાંના ભજનનો સમય કેવો હતો એ વાત કરતા. તો એક દીકરી તરીકે આમ જ્યારે કલાકાર ટૂંકમાં એ કાર્યક્રમમાંથી ઘરે આવ્યા હોય, બાપ દીકરીને કાંઈ વાતચીત થતી હોય એવી જે અત્યારે યાદ આવતી હોય એવું કાંઈ?
મોસ્ટ પ્રોબેબલી એ જ્યારે ઘરે આવે ત્યારે સૌથી પહેલાં માં એ શબ્દ બોલે, કેમ કે મારા દાદી એક્સપાયર થઈ ગયા અને તરત મારો જન્મ છે અને મારો ફેસ એમનાથી લાગતો આવે છે. એ એવું સમજતા હું એમની માં જ છું. પહેલાં આવે પછી મને એવું કહે કે માં કેમ છે એમ. હું સૂતી હોઉં તો મને ઉઠાડે, વાલ કરે મને અને બધું કહે કે આજનો પ્રોગ્રામ, હું પૂછું પપ્પા કેવો ગયો હતો? અરે બહુ જ મજા આવી, બહુ સારું રહ્યું, પહેલાં કલાકાર હતા એમની સાથે, એ બધી વાત કરે. પછી જે કાંઈ એમને છૂટા પૈસા હોય, ઓલવેઝ નાનેથી આટલી થઈ એ બધા મને જ આપી દેતા કાયમ. અને પ્રોગ્રામના જે કાંઈ પૈસા આવતા એ મારી પાસે આવીને મૂકી દેતા કે તું પહેલાં હાથ અડાડ, કેમ કે આપણે કહીને કે દીકરી ઘરની લક્ષ્મી કહેવાય, એ રીતનો એમને મને પ્રેમ આપ્યો છે.
અને હવે તો કેવું છે કે આમ સંતવાણીનું ક્ષેત્ર, ડાયરાનું ક્ષેત્ર આમ બહુ મોટું થઈ ગયું.
હા સાચી.
કદાચ પહેલાંના જે પેમેન્ટ હતા એનાથી પણ ઘણા બધા અત્યારે કલાકારોના પેમેન્ટ વધી ગયા. પણ તમે એક દીકરી તરીકે તમારા પિતાનો એ સંઘર્ષનો જે સમય છે એ જોયેલો?
હા, જોયો છે, બહુ જ જોયેલો છે. એ બી સમય જોયેલો છે કે 3-3 દિવસ સુધી ભૂખ્યા રહ્યા છે, અમને મળ્યા નથી. આવે સવારે, હું સ્કૂલ જતી રહું, પપ્પા આવીને સૂઈ ગયા હોય. સાંજે હું ટ્યુશન ક્લાસીસમાંથી ને એમાં આવું તો પપ્પા પ્રોગ્રામમાં જતા રહ્યા હોય. પછી કોઈ વખત હું પૂછું પપ્પા તમે જમ્યું, તમે કેમ છો, ફોન કરીને. કોઈ ટાઈમ એવું બી હતું કે અમે બબે દિવસ સુધી મળી બી નહોતા શકતા, કેમ કે એ ઘરે હોય તો હું ના હોઉં, હું હોઉં તો એ ના હોય. પછી ફોન કરીને પૂછું પપ્પા તમે જમ્યું? હા મેં જમ્યું. કોઈ વખત એવું હોય કે એમને જમવાનો બી ટાઈમ નહોતો રહેતો. બહુ લાઈફમાં એમને બહુ જ સ્ટ્રગલ કર્યું છે.
અને બેન, છેલ્લા 2-3 પ્રોગ્રામો જે મેં સાંભળેલા ને, તો એમાં જીવનની કેટલીક આમ માર્મિક વાતો કે જે સંતવાણીના ક્ષેત્રમાં કદાચ હું માનું ત્યાં સુધી અત્યારના કલાકારોએ પણ ન અનુભવેલી હોય એવી એ સ્ટેજ ઉપરથી કરતા, અને આમ થોડાક લાગણીશીલ વ્યક્તિત્વ તો દેખાતું એમની વાત ઉપરથી.
હા, બહુ જ, હા બહુ જ.
તો એ એમ તમને દીકરી તરીકે એવું કાંઈ જીવનમાં કે આવું જીવવું જોઈએ કે આવું કાંઈ ધ્યાન રાખવું જોઈએ એવું કાંઈ વાત કરેલી અત્યારે યાદ આવતી?
હા, એવું કીધેલું છે કે હંમેશા ગર્વથી જીવવાનું, ઈમાનદારીથી જીવવાનું, બને ત્યાં સુધી કોઈ વસ્તુમાં નિરાશ નહીં થવાનું અને પોતાની લાઈફમાં આગળ વધવાનો ઉત્સાહ હંમેશા રાખવાનો. કોઈ વસ્તુને એમ વિચારી નહીં બેઠું રહેવાનું કે આ વસ્તુ નથી થતી એમ.
થોડીક હાર્ડ પડે પણ એના માટે ટ્રાય કરતું રહેવાનું.
અને બેન, એ તો તબલા તો સારા વગાડતા જ, તબલા વાદક તો હતા જ, પછી ભજન પણ ગાતા, હાર્મોનિયમ પણ વગાડતા, તો તમે કલાક્ષેત્ર સાથે જોડાયેલા છો?
હા, એક ટાઈમ એવો હતો જ્યારે હું નાની હતી અને અમારા જે સમાજનું ને એવું ફંક્શન્સ થતું, એમાં મેં સ્વામી વિવેકાનંદ માટેનું એક ભજન હતું એ મેં ગાયું હતું. પછી એમાં હું સિલેક્ટ થઈ ગઈ હતી. પછી અમને એક રેડિયો સ્ટેશનમાં ને એમાં ગાવાનો મોકો બી મળ્યો હતો, બટ પપ્પાએ એમાં ના જવા દીધું because of કે એમને નહોતું ગમતું કે ઘરની લેડીસો આવી રીતે બહાર નીકળે સ્ટેજ ઉપર. એટલે આજ સુધી એમને કે બહાર પાડ્યું જ નથી કે હું એમની દીકરી રીતે બી કોઈ છે. હંમેશા ભાઈને જ આગળ રાખ્યો છે, એટલે એ એમને નહોતું પસંદ કે હું સ્ટેજ પર ચડું, હું ગાઉં ને એ બધું.
અને આમ તમે એમને સાંભળતા ગાતા તો એવી રીતે?
હા, ઓલવેઝ. છેલ્લે લાસ્ટ તો ભજન ગાવાનું ચાલુ કર્યું હતું તો સવારથી ઉઠે ઉઠે અને એમની જે ડેઈલી રૂટીન હતી એ ફોલો કરતા, પછી બસ હાર્મોનિયમ લઈને એમનો સેપરેટ રૂમ હતું એમાં એ બેઠા રહેતા અને બપોરના જમવા ટાણે ખાલી ઊભા થાય, પાછું એને ચાલુ કરવાનું. ઘણા બધા ભજન એવું છે, અલખ કે અમલ પર અને એ બધા સોંગ, સોરી, એ બધા ભજન છે એ બધું અમને મોઢે થઈ ગયા છે.
અને આમ ભલે સ્ટેજ તો અલગ વાત છે, પણ આમ ઘરે તમને કંઈ કે ખરા કે સંભળાવો કે એવું કંઈ ઘરે તમે કંઈ સંભળાવ્યું?
હા, હું ગાતી હોઉં, કોઈ પણ એ ભજન ગાતા હોય તો પાછળ હું ગાતી હોઉં તો એવું મને કહે કે ચલ હવે તું ગા, હું હાર્મોનિયમ વગાડું છું. કોઈ એવા ગીત હોય તો એમ કે માં પેલું ગીત ગાતો, માં પેલું ગીત ગાતો, હું વગાડું છું. બસ એવી તો આમ રમત થાયલા જ રાખતી ઘરમાં.
આજે અહીંયા ઘણા બધા કલાકારો એમને ભજન સંતવાણીના માધ્યમથી શ્રદ્ધાંજલિ શબ્દાંજલિ આપશે, પણ એ બધું તો ઠીક છે, પણ તો દીકરી જ આજે પિતાને કંઈક શબ્દાંજલિ આપે અને અનુકૂળતા હોય તો આપ કશું અમારી સમક્ષ રજૂ કરી શકો તો બે કડી.
બસ ઉપરવાળા પાસે એ જ પ્રાર્થના છે કે માલિક એ જ્યાં બી હોય ખુશ રહે અને મારી માથે હંમેશા એક પિતા રીતનો જે પહેલાં પ્રેમ આપતા હતા, એમને દુનિયાથી પડદો લઈ લીધો એ પછી બી હંમેશા મારી આ સાથે મારો સાયો બનીને ચાલતા રહીએ, બસ એ જ.
તમે કોઈ ભજનની એકાદી કડી જો આપ ગુનગુનાવી શકો તો.
હા, એ હું ના ગાઈ શકું because of કે એ પહેલાં નહોતા ઈચ્છતા કે હું કોઈ મારો અવાજ કે રિવીલ કરું, એટલે આ ફર્સ્ટ વખત છે જિંદગીમાં કે હું આવી રીતે ઇન્ટરવ્યૂ આપું છું એમના પછી, એ બી હું ડરતા ડરતા આપું છું કે ભાઈ એમની આત્માને ઠેસ નહીં પહોંચે.
જી જી, બિલકુલ. હમ હમ એમને જેમ ગમતું એમ આપણે રહેતા હોય, પણ તો એ એક એ વાત કરી દો છેલ્લે કે આટલી બધી જનમેદની અહીંયા આવશે તો તમારા પિતા એવું જીવીને ગયા કે લોકો અહીંયા ભેગા થાય છે, તો એક દીકરી તરીકે કેવો ગર્વ થાય?
હા, બહુ જ ગર્વ થાય છે. અત્યારે એવું થાય છે કે માલિકને ખૂબ ખૂબ રોજ ઉઠીને એ કહું છું કે thank you, બહુ જ thank you ઉપરવાળાને કે મને એના પેટે જન્મ આપ્યો અને એ મારા પિતા હતા અને એને મને દીકરી રીતનો ખૂબ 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 જ પ્રેમ આપ્યો છે. બહુ નસીબદાર છું કે મેં એના ઘરે જન્મ લીધો અને હું ગર્વથી કહી શકું કે હું શબ્બીર ઉસ્તાદની દીકરી હતી અને આગળ બી હું એના નામે ઓળખાઈશ.
જેમ કલા જગતમાં ખોટ પડી એમ પરિવારમાં પણ ખોટ ચાલશે.
એ તો હું મારા શબ્દોમાં બયાન નથી કરી શકતી. બાકી જે વસ્તુ મને ખોટ પડી એ ઉપરવાળો જ જાણે છે.
બેન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.